શહેરના ભાલેજ બ્રિજ ઉપરથી ભારે વાહનો માટે સમય નિષેધ પર તંત્રની ચૂપકીદી. મહોરમ પર્વની કતલની રાત્રિએ બ્રિજ ઉપરના આવાગમન પર રોક કરતા કચવાટ. 2 દિવસના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિવિધ કાર્યક્રમો પરના આવાગમન પર તંત્ર દ્વારા કેટલાક માર્ગો પર બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ શહેરના પ્રવેશ મનાતા ભાલેજ બ્રિજ ઉપર મહોરમ પર્વની પૂર્વ કતલની રાત્રે જ બ્રિજ આવાગમન પર તંત્ર દ્વારા બેરિકેડ ઊભા કરાતા પૂર્વ વિસ્તારના નાગરિકોમાં કચવાટ વ્યાપવાની સાથે 4 દાયકા પૂર્વે નિર્માણ ભાલેજ બ્રિજ ઉપર થાગડથી થીગડથી મજબૂત રહ્યો હોય, સદર બ્રિજ ઉપરથી ભારે વાહનોના આવાગમન પર સમય નિષેધના મુદ્દે તંત્રના આંખ આડા કાન કેમના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર મુસ્લિમ સમાજના ધાર્મિક પર્વ આજે મહોરમની પૂર્વ કતલની રાત્રે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યા વગર ભાલેજ બ્રિજ ઉપરથી આવાગમન કરતા વાહનો પર રોક લગાવી બેરિકેડ ઊભા કરવામાં આવતા સ્થાનિકો દ્વારા કચવાટની લાગણી વ્યક્ત કરી છેલ્લા કેટલાક સમયથી બ્રિજ થાગડ થીગડથી મજબૂત કરવામાં આવ્યો હોય, અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા સદર બ્રિજ ઉપરથી ભારે વાહનોના આવાગમન પર સમય પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવા છતાં આ મુદ્દે તંત્ર દ્વારા આંખ આડા કાન કેમના સવાલ ઉપરાંત 2 દિવસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિવિધ કાર્યક્રમો અંતર્ગત આણંદ આવાગમન પગલે જે તે વિસ્તારના માર્ગ ઉપર બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, તો આ માર્ગથી તો પસાર થનાર ન હોય અને ભાલેજ બ્રિજ આણંદનું પ્રવેશદ્વાર હોય, મહોરમની પૂર્વ રાત્રિએ વાહન આવાગમન પર બેરિકેડ કેમ ના સવાલ એરણે ચડવા પામ્યાનું જાણવા મળ્યું છે.